હાલો ચાલો.
જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાની અંદર, તાલુકો છે કેશોદ અને ગામ છે જોનપુર. જોવો જીરુભાઈ, આ રીતનું આપણું જીરું છે આખું. આપણે આ ભીખુભાઈ જીલડિયાનું ખેતર છે અને આદમભાઈ આપણે છે એ ભાઈએ જીરું વાવ્યું છે આમાં અને 19 વીઘાનું જીરું છે. આ રીતનો પટ્ટો જીરાનો બતાવો જોઈએ આખે આખો. અમારું જીરું હરિયાસ 10 મણ ઉપર ગણવાનું તમારે બધે. 19 વીઘાનું જીરું છે. અલગ અલગ જગ્યાએ જીરું છે, 8 વીઘા, 4 વીઘા, એ રીતનું અલગ અલગ ત્રણ ખેતરમાં જીરું વાવ્યું છે. અને જીરામાં ભગવાનની કૃપાથી કાંઈ ઘટતું નથી. અને આપણી સર્વિસ અહીંયા લગભગ અઠવાડિયે 10 એકવાર આવતા હોય. અને બતાવું દાણા તમે જો, આ જીરાના દાણા તમે જુઓ, બતાવો જોઈએ ભાઈ, આ રીતના દાણા છે તમે જોવો. આ ત્રીજો માળ કમ્પ્લીટ થઈ ગયો, એટલો માળ તૈયાર થઈ ગયો, બીજો માળ ને ત્રીજો માળ આવી ગયો. જો આ રીતનું જીરું છે અમારું આ ક્લાસ. અને આ વખતે અમે જીરાની અંદર આમ તો દરેક પ્રકારની અલગ અલગ દવા આપી છે શરૂઆતથી માંડી અને અત્યાર સુધીમાં. શરૂઆતમાં અમે એને વૃદ્ધિ માટેની દવા આપી હતી, પછી ભાઈએ પાણી ચોથું ભાઈ થોડુંક હુકારાની દવા આપી હતી, પછી વાલે વખતે અમે ટોનિક કંઈક ને કંઈક આપ્યું છે. અને ખાસ કરીને ક્રોપ રાજા છે, સાઇન છે, રુજુતા છે, લેજન્ડ છે, ન્યુટ્રીબાઇલ છે, મલ્ટીસ્ટાર છે, માઇક્રોન બીજા ઘણા પ્રકારના આવે એ આપ્યા છે. એ સિવાય આપણે ફૂગનાશકમાં તમામ રેન્જ આપણે આપી દીધી ભાઈને. પ્રોપિકોનોઝોલ, ટેબુકોનોઝોલ, ટેટાકોનોઝોલ, હેક્ઝાકોનોઝોલ, પછી ટ્રાયસાયક્લોઝોલ, પછી એઝોક્સ્ટ્રોબેન્ઝિન ટેબુકોનાઝોલ, એઝોક્સ્ટ્રોબેન્ઝિન પ્રોપિકોનાઝોલ, એ પ્રમાણે આપ્યા ડોઝ આપ્યા આખા. પછી આપણે પિકોક્સ્ટ્રોબિનનું ઝેર પણ આપી દીધું ભાઈ, ભેગું ટ્રાયસાયક્લોઝોલ આવે એ પણ આપી દીધું ભાઈને અમે. અને એ પ્રમાણે 70 દીનું જીરું અમારું તૈયાર થઈ ગયું અત્યારે, બરોબર છે. અને આવતી 24 તારીખે એના 3 મહિના પૂરા થઈ જાય. અને આ વખતે અમે આ જીરાની અંદર ખાસ કરીને દાણાની દવા આપવાના છે. દાણામાં અમે 05234 છે, 0050 છે, 13045 છે, 1919 છે, બોરોન છે, કેલ્શિયમ નાઇટ્રેટ છે, 1261 છે, 25 25 25 ગ્રેડ આવે એ છે. એ પ્રકારે અલગ અલગ પ્રકારના દાણા માટે સારામાં સારી દવા ભાઈને આપશું, જેથી કરીને ભાઈનો દાણો ભરાવદાર થાય. એમાં ખાસ કરીને પોટાશ અને બોરોનનું કોમ્બિનેશન કરાવશું આપણે. અને બીજું આપણે 05234 અને કેલ્શિયમ નાઇટ્રેટ આનો પણ ઉપયોગ કરાવશું. અને અલગ અલગ પ્રકારના વાલે વખતે ડોઝ આપ્યા છે અને અલગ અલગના ફંગીસાઇડ પણ આપ્યા છે. ટૂંકમાં આપણે જીરાને જોઈએ એ બધી વસ્તુ આપી છે. અમે અમારા પ્રયત્ન બધા પૂરા કર્યા છે. સાચી વસ્તુ પછી ભગવાનની, કારણ કે ડોઝ અમે ટાંકી ટાંકીને ડોઝ બધા માર્યા છે, બરોબર છે. અને જીરામાં અટાણે કાંઈ ઘટતું નથી. જોવો જીરું, આપણે આ જુનાગઢ જિલ્લામાં જીરું આવે ભાઈનું. તાલુકો છે કેશોદ અને ગામ છે જુવાણા.
જોધપુર.
જોનપુર. આપણે બે ગામ કહીએ, જોવાણા કહીએ અને જોનપુર કહીએ છીએ આને. અને ટપાલમાં જોનપુર લખવું પડે આપણે.
દાણાની ક્વોલિટી બહુ સારી છે, ઊંચાઈ પૂરેપૂરી છે, 1 ફૂટની ઊંચાઈ થઈ ગઈ છે, 3 માળ દાણા બંધાઈ ગયા, 3 માળ બંધાઈ ગયો છે. અને અત્યારે દાણામાં કાંઈ ઘટતું નથી. તમે જો આમ ગમે તમે વાતાવરણ ફ્લાવરિંગ અત્યારે એવું છે, બરોબર છે. હવે ભગવાનની કૃપાથી ખાલી 15 દિવસ વાતાવરણ એકલા ફેવરમાં ઠંડુ રહીએ આપણે તો જીરું 10 મણ ઉપર બધાય થવાનું છે. ભાઈને 19 વીઘાનું જીરું છે, ભગવાનને પ્રાર્થના કરીએ આપણે 200 મણ જીરું થઈ જાય, બરોબર. એ પ્રાર્થના કરીએ થઈ જાય લગભગ તો. જો આ દાણા આ રીતના છે, જો આમાં ચરમીની શરૂઆત થઈ ગઈ હતી પણ રોકાઈ ગઈ ભગવાન દે. જો આ રીતે તો બતાવો ખેડૂત મિત્રો, ચરમી જો અહીંથી આવે, જો આ રીતે આમ તમારે જ્યારે ઠાર બે ને જો આ રીતે આમ જો આ ચરમી આવી ગઈ, જો આ આમાંથી બે બરોબર છે અહીંયા, અને ક્રેક થાય ત્યાં ઠાર બે જાય, કાળી ચરમી આવી જાય.
હા, હુકારો ચાલુ.
જોવો તમે, ચરમી શરૂઆત અહીંથી થાય. એટલે પછી આમાં આ રીતના આપણે ડોઝ ચરમીને આપણે આપવાના છે સારામાં સારા. તો અત્યારે રોકાઈ ગયું છે બધું, બરોબર છે. અને ચરમીની શરૂઆત તો આમ તો શેઢે પારે થઈ જાય. જ્યારે તમે મગફળીના તમે ઓલા અરુડા નાખ્યા હોય ને ભાઈ, એ અરુડાની અંદર એ આપણે કાળું કાળું થઈ જાય અને શેઢે પારે બરું હોય તો બરુમાં તમારા કપડાં કાળા થઈ જાય. એને અલ્ટરનેનિયા બર્નસાઈ નામની ફૂગ કહેવાય, એને કાળી ચરમી કહીએ આપણી ભાષામાં કે ભાઈ કાળિયો આવી ગયો, કાળી ચરમી આવી ગઈ. એનું અંગ્રેજી નામ છે અલ્ટરનેરિયા બર્નસાઈ, જે એક વાયરસ દ્વારા આવે છે. તમારા કપડામાંથી બીજી જગ્યાએ ચોટે તો પણ એ વાયરસ આવી જાય. પણ જે ખેડૂત મિત્રોને કદાચ કાળી ચરમી આવી ગઈ ને તો છોડવા બધા ઉપાડીને શેઢે પર નાખીને સળગાવી દે, બરોબર છે. અને ખાસ કરીને ઉપરા પર 10 દીના ગાળામાં એન્ટીબાયોટિક સારામાં સારી દવા હોય, પિકોક્સ્ટ્રોબિન છે, એઝોક્સ્ટ્રોબિન છે, ટ્રાયસાયક્લોઝોલ છે, મેનકોઝેબ છે, કાર્બોડિઝમ છે, થાયોફિનાઇટ મિથાઇલ છે, સલ્ફર છે, આવા અલગ અલગ પ્રકારના ડોઝના કોમ્બિનેશન કરજો દવાનું, કે આના ભેગી આ દવા ભળે, આના ભેગી આ દવા ભેળી, દવા બધી ભેગી કરી અને ઉપરા પર 10 દીમાં 3 વખત સ્પ્રે મારો, તમારો ચરમી કંટ્રોલ થઈ જશે. છતાંય વધારે તમને કંઈ પ્રશ્ન હોય તો આપણે યુટ્યુબમાં આપણી ચેનલનું નામ છે Shiv Shakti agro center Sanjaybhai, channel જરાક જોજો, સબસ્ક્રાઈબ કરજો. તમને વિડીયો ગમે તો વિડીયો જરાક શેર કરજો, બરોબર છે, સબસ્ક્રાઈબ કરજો. છતાંય તમને કોઈ પણ ખેડૂતને આખા ગુજરાતની અંદર કે રાજસ્થાનની અંદર કે પાકિસ્તાનની બોર્ડર ઉપર ખેડૂત જેટલા ખેતી જીરાની કરે છે, જે કોઈ ખેડૂત મિત્રોને કાંઈ પણ પ્રશ્ન આવે તો આપણને ગમે ત્યારે ફોન કરજો. આપણા નંબર છે 9879150024, ગમે ત્યારે ફોન કરજો. જય હિન્દ, જય ભારત.